આજે લગભગ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને સામાજિક આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એમની જોડે સળંગ સાડા ત્રણ થી ચાર કલાક આ પશુપાલકોની આપફીતી બાબતે સીધી અને ચોખ્ખી ચર્ચા થઈ છે ખુલ્લા મનથી ચર્ચા થઈ છે અને એક વાત સ્પષ્ટ થઈ છે કે આ સાબર ડેરી છે સાડા ત્રણ લાખ પશુપાલકોની જીવાડોરી છે અને એ જીવાડોરી પશુપાલકના ઘરમાં સો સો ટકા વળતર મળ અને પશુપાલક બે પોંદે થાય એ દિશામાં આજથી પ્રયત્ન કરવી જોઈએ એ બાબતની ખુલ્લી ચર્ચા થઈ મુદ્દો મારો એક હતો કે શહીદ પશુપાલક પરિવારને યોગ્ય ન્યાય મળવો જોઈએ એ બાબતે બોધી મુઠ્ઠી એ બધી ચોખડ થઈ ગઈલી છે એ પરિવાર બાબતની બધી જ બીજો અમારો મુખ્ય મુદ્દો છે કે અમારા 72 પશુપાલકો ઉપર જે ફરિયાદો दाखल થઈ છે એ ફરિયાદો સત્વરે એમને જામીન મળે એ રીતની દિશામાં પ્રયત્નશીલ થાઓ એ તમામ જવાબદારી પાર્ટી અને બોર્ડ ઓફ નિયામકે લીધેલી છે અને ત્યાર પછી એ કેસને સરકાર શ્રી દ્વારા હસ્તક્ષેપ કરાવીને વિડ્રોલ કરાવી દેવા એ બાબતે ચોખ્ખી ચોખટ થઈ ગયેલી છે એટલે આ બે મુદ્દા એક મેન પૂરા થયા હવે આ બે મુદ્દા જે મુદ્દાના કારણે ઉદ્ભવ્યા એ ભાવફેરનો મુદ્દો છે હવે ભાવફેરનો મુદ્દામાં આજે જે નવસો પંચાણું કરે છે એ પ્રમાણે ગણતા જેના બે સોનું દૂધ વધારે હોય બે સોનું દૂધ ઓછું હોય એ પ્રમાણે સાડા બાર થી સાડા ચૌદ ટકા વચ્ચે એવરેજ નફો બેસી છે એવું અમે ગણિત કોષ્ટક ગણાય અને ચાર કલાકમાં થાય છે આ બાબત બરાબર એટલે એ પાછળ બેસી રહ્યો છે અને દૂધનો પુરવઠો આપ સૌ બધા ચાલુ કરો એ વિનંતી કરીએ છીએ કારણ કે ને એનો પશુપાલક અકરાણું છે આપણે જે શક્તિ પ્રદર્શન કે પાવર બતાવવાનો તો પશુપાલક ને આપણે બતાવ્યું છે ડેરી નિયામક બોર્ડ બધા છે કે ભાઈ ઘણું આ ઉપાસ થયું છે રેગ્યુલર કરી અનવાના મૂળ માલિકો સુધી પૂરેપૂરું વળતર પહોંચે એ દિશામાં પ્રયત્ન કરવાના છે એક મેન વાત એવી થઈ કે પશુપાલક જાગૃત થયો છે એ વાતનો મને હૃદયથી આનંદ છે આગામી દિવસોમાં આના ભાઈ વટ ઉપર આપણે ધ્યાન રાખીએ બરાબર અને કોઈ એક કમિટી નિમી રહ્યા કે જે ત્રણ મહિને કે બે મહિને ચેરમેન અને બોર્ડ ઓફ ડિરેક્ટરની અને પાર્ટીના આગેવાનોની મુલાકાત લે કે ભાઈ આ બાબતે અમને આગુપાછું લાગે છે એની યોગ્ય જાણકારી મેળવો એટલે જે ગપગોળો આખું કોરું શાકમાં કોઈ જગ્યાએ જાય ના અને પશુપાલકોને સો ટકા ન્યાય પ્રયત્નશીલ થઈ છે અને આ બાબતે આવું રોકવાની કોઈ જગ્યાએ થતી નથી એ હું મારા એક પશુપાલક તરીકે સૌને વિનંતી કરું છું અને ભવિષ્યમાં એમ લાગે કે ભાઈ આવું સાબરડેરી ડેરી પાછું કોઈ વાતે એકદમ હળહરતો અન્યાય કરે છે તો હું સાબર નહીં નિયામક મંડળના જોડે નહીં પણ પશુપાલકના જોડે અર્ધી રાત્રે ઉભો રહેશે એની ખાતરી આપું છું પણ હાલ પૂરતો આ મુદ્દાને વિરામ પાડીએ અને જે આ જનરલ છે એ ત્રીસ આઠ પેલા જનરલ મળી જાય એવી ખાતરી આપી છે અને જનરલના બીજા દિવસે બાકી રહેતો જે નફો છે એ ચૂકવી આપશે આવતા વર્ષે ત્રીસ છ પહેલા